અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર આઠ કિલોમીટર સુધી ટ્રાફિક જામ. ટ્રાફિક જામનું નિમિત્ત બનેલા આમલાખાડી બ્રિજના પેચવર્ક શરૂ કરતા સ્થિતિ સર્જાઈ. સુરત તરફ જતી લેનમાં મોતાલી પાટિયા સુધી વાહન કતાર જોવા મળી. બંને લેન પર તબક્કાવાર સમારકામની કામગીરી કરવામાં આવશે. અંકલેશ્વર શક્તિનગરમાં ગતરોજ થયેલા સાત લાખ પંચાણું હજારની ચોરીમાં આંતરરાજ્ય મહાચોર ઝડપાયો. શહેરી ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી નાખી રીઢા ચોરને ઝડપી પાડ્યો. પોલીસે રીઢા ચોર પાસેથી બાઇક તેમજ ચોરી ગયેલ દાગીના મળી બે લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો. નંદુરબાર મહારાષ્ટ્રના રીઢા ચોર સામે અઠ્ઠાવનથી વધુ ગુણ ગુના મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન ખાતે દાખલ. ભરૂચની મામલતદાર કચેરી સામે ગરનાળા પાસે પગ અડી જતા એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું. એક યુવાન ઉપર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ત્રણને સામાન્ય ઈજાઓ પહોંચી.